તો કેમ છો મારી યુટ્યુબની પબ્લિક? ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ બ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આપણે થઈ ગયા છીએ નાઈ ધોઈને કમ્પ્લેટ. અને આજે જવું છે, તમને લગભગ થંબનેલ જોઈને ખબર પડી જ જાય ક્યાં જવું છે.
કીધું આજ દાન છે રાખડી બાંધવા, પણ ક્યાં રાખડી બાંધવા જાય ઈ તમે તમને પછી બતાવશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો આવી રહી મારા મમ્મી. તો મમ્મી ટાટા, જય માતાજી. તો મારા મમ્મીને ટાટા કહી દીધા છે આપણે. અને અમે ધીમે ધીમે નીકળીએ છીએ અને જવાનું છે આપણે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર આઘું. પિસ્તાલીસ જવું ને પિસ્તાલીસ આવવું, નેવું કિલોમીટર થાય છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારા બાજુવાળાનો પાડોશીનો કૂતરો રનનો હરામી છે, થોડોક ભય છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા બા જો અહીં કંઈક કરે છે, લહણ ફોલે છે મારા બા. સો દેશી લસણ શું બનાવવાનું છે બા?
ભાજી બનાવવાની છે ને કઠોળ વઘારવાનું છે મગ.
બાને ભાજી બનાવવાની છે અને કઠોળ બનાવવાની છે. આપણી રાણી પડી છે અહીંયા. રાણીને હુગરીને નવરાવી નથી કેદું નહીં. ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
I don't wanna say anything, 'cause if I do, I might say the wrong words. Oh no.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ vijapdi ની બાજુમાં ખડસલી, આમ કહેવાય vijapdi માં. અને આપણા Mahuva માં વરસાદ લગભગ તો મારા અંદાજે નહીં હોય. અહીંયા અમે આવ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને દેખાડું જો. જો કેમ પણ બાકાજી કી બોલાવે છે. આપણી ઓડી પડી છે અહીંયા જો ધૂમ બાઈક. અને જો આવા કંઈક વાદળા, કાળી વાદળી વરસે છે. તો અમારા દીગુભાઈ રહ્યા અહીંયા, દીગુભાઈ જાડેજા રાજકોટ વાલર. અને આવી ગયા છીએ અમે. જો આવું કંઈક એનું કામ છે, દરજી કામ. જો તમે આખા ગામમાં એક જ દરજી છે અમારા દીગુભાઈ જાડેજા. અને વરસાદ રહે પછી મામાની વાડી બાજુ જઈએ આટો મારવા. ત્યાં જઈને તમને બતાવું વાડીનો માહોલ કેવો છે, હું હું વાવ્યું છે. આગળ આગળ બન્યા રહેજો. તો આપણે દીગુભાઈની શું કહેવાય શિવણની દુકાનેથી તો આવી ગયા છીએ ઘરે. અને વાડીનો માહોલ જો આવો કંઈક છે. અહીં શીંગ વાવેલી છે, આ બાજુ ગવાર ને લાડ બધું છે, અહીંયા શીંગ છે, અમે ડુંગળી છે. ને મામા જો આમ કંઈક લેવા જાય છે.
જરા ખાવી ગયેલી છે આમ.
મૂકીને મામી જોઈને હાટું ધરાક તોડે છે. ધરાકનો વેલો છે જો.
હા, પણ બહુ ખાટી હશે મમ્મી.
એટલે હા, વેલો તો અઘરો છે.
એટલે પાકી તો ગઈ.
તો
પાકી ગઈ.
તો મસ્ત મજાની કંઈક આવી ધરાક છે. અહીંયા વાવેલી છે સિંગ જોરદાર.
મન તો આમાં એકલા પાંદડા દેખાય.
ઓલા સાહેબ જો ગાડી લઈને આવે છે ગામમાં. હા, રેડી બીએમડબલ્યુ લઈને આવે છે બાય. અને આવો કંઈક છે વાડીનો માહોલ. ને હવે બપોરા થઈ ગયા છે, થોડીક થોડીક ભૂખ લાગી ગઈ છે આપણને, તો બપોરા કરવા બેસી જઈ, પછી રાખડીનું જે કામકાજ છે એ પતાવી દઈએ આપણે. અને વાડીનો માહોલમાં આવે સિંગ હજી પાકી નથી, ઓલે બધું પાકી છે તો હું તમને દેખાડીશ. છોડવો એકાદો તોડી. આંબો તો જો આવો કંઈક હુકાઈ ગયો છે અત્યારે, તો પાંદડા ખરવા મળ્યા છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. દીકરી આવો મોજ ને આનંદ જ કરવાનો છે આપણે. વાડીની કંઈક તમને માહિતી તો ખબર જ હોય, તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયા જમવાનું કમ્પ્લીટ થાય છે. દેશી વાડીનો માહોલ, ઠંડો ઠંડો પવન, પાણીનો ટાંકો છે ઠંડો ઠંડો. ગમે ત્યારે આવો કૂવાનું તાજે તાજું પાણી આવે આમાંથી. કૂવો છે હંપે ઝાડવું છે ને ત્યાં. દીગુભાઈ દાંત કાઢે છે. શું કેવું છે તમારું?
કાંઈ કેવું નથી અમારું.
જેમ થોડું હાલે, થાકી જા સીવી સીવી, બસ હવા નીકળ ગઈ.
So I keep my mouth shut and I listen. Afraid I lose you if I didn't. Can we find what we're missing and compromise? So I keep my shoes on and not leaving. We're on thin ice, winter season. Can we find a single reason not to say goodbye? Oh, if I said what's on my mind, would you stay with me tonight? If I said what's on my mind, would the
જો ગાઈસ કે ગવાર છે, વાલ વાલોળ છે. પછી મારા મામી ગયા છે શીભડા ગોતવા, ને મારા મામી ગોતે છે શીભડા, પણ હજી મળે તો જોઈશી. બે ચડી ગયા છે એમ કે છે મારા મામી. મસ્ત મજાનું આમ કેમ લીલું લીલું
હા, તો ફેમિલી હવે ટાટા કહી દઈ. ઝાઝા ટાઈમ પછી આપણે વાડીએ આવ્યા હતા, ટાટા બાય બાય કહી દીધું છે. તો હવે ઘરે જઈને મળીએ અને ધીમે ધીમે નીકળીએ ને વાગી રહ્યા છે પાંચ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. જય શ્રી રામ. તો ભાઈ લોકો, આપણે નીકળી તો ગયા હતા, પણ રસ્તામાં એક શિવ મંદિર દેખાઈ ગયું ને આપણે શિવ પ્રેમી છીએ એટલે નંદી મોટા જબરા છે, જોવો તમે. અને શિવલિંગ પણ જોરદાર છે, સો દેખાતી હશે તમને. તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં, તો લખી નાખજો. અને એનો વ્યૂ એટલે કાંઈ ઘટે નહીં, તમને બતાવું જો. શ્રી એકનાથ, ઉમાશંકર, ત્રંબકેશ્વર, કેદારનાથ, ઋણિકેશ, મલ્લિકાર્જુન, સોમનાથ, શ્રી રામેશ્વર.
પડે યાર, આટો કરવો પડે. લીલી તો શું કેવું મસ્ત
એટલે બીલી પત્રો જોવો તમે ખાલી. ભોળાનાથની જગ્યામાં બીલી છે મોટા મોટા, તો મોટું જબરું બીલી છે. અહીંથી થળિયેથી સ્ટાર્ટ થાય, આ બિલ્લી, આ બિલ્લી, ઓલી બાજુ પણ છે. જો મિત્રો, એક આ બીજું બિલ્લી છે, આપણો મોટું જબરું છે. જોવો તમે ખાલી ઝાડ બીલી પત્રનું, મસ્ત મંદિર છે, કંઈ ઘટે નહીં કંઈ. તો બધાને હર હર મહાદેવ. અને જો અહીંયા વિદ્યા પણ છે, આપણે ભણતા ને ત્યારે ચોપડીમાં નાખતા, યાદ હોય તો તમને. તો કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હજી આપણે ઘરે જવાનું બાકી છે, તો ભાગીએ આપણે. જય શ્રી મહાકાલ. તો કાંઈ નહીં ફેમિલી, vijapdiથી આપણે આવી ગયા છીએ ઘરે અને મિતલી મૂકી દીધી છે ચા. જો તો
બની ગઈ છે, મસ્ત મજાની.
તો બીજું કંઈક કેવું છે તારે?
બસ તો કાંઈ નહીં, હવે અત્યારે આજ તો થાકી ગયા, આગળ ખાઈ પીને હુઈ જવાનું થાય છે.
અરે મિતલી રોદા ખાઈ ખાઈને થાકી ગઈ છે, એટલે કહે છે કે હુઈ જવું છે ખાઈ પીને. આપણે આવી ગયો છે પપ્પાનો આદેશ, એટલે જવું પડશે લારીએ. તો ચલો, તો ફેમિલી પાછા આપણે ઘરે આવી ગયા છીએ ને હું લાવ્યો છું થોડોક થોડોક નાસ્તો, દેખાડું તમને. રગડો છે ને એક સમોસો હું ખાઈ ગયો છું ને એક પડ્યું છે, બટર લાવ્યો છું. અને કન્ટિન્યુ વ્લોગમાં નથી રહેવાનું હવે, કારણ કે વ્લોગનો એન્ડ કરવો છે મારે. તો મીતલી રાંધવા મળી છે, તમને દેખાડું શું બનાવે.
સેવ ટમેટાનું શાક બનાવશું, ભાખરી બનાવશું અને લાગી છે ભૂખ, તો એ ફટાફટ.
તેનું મોઢું જોઈને તમને લાગતું હશે કે થાકી ગઈ છે. તો ગાય ગા સેવ ટમેટાનું શાક ઉતાવળમાં બની જાય અને એકાદી નાની ભાખરી બની જાય એટલે બેસી જઈએ આપણે જમવા. ને આજનો વ્લોગ અહીં ખતમ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી tata bye bye see you અને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.